રાજ્યમાં દેશની સેના દ્વારા જે પ્રકારે ઓપરેશન સિંદૂર, એ ઓપરેશન સિંદૂરની થીમ પર ગણપતિજીના મંડપના ડેકોરેશનની કોમ્પિટિશન, સાથે સાથે જ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશભરના લોકોને સ્વદેશી ચીજ વસ્તુ ખરીદવા માટે જે અનેકવાર જે પ્રકારે પ્રયાસ થકી નીચે સુધી સ્વદેશી વસ્તુઓની ખરીદી જે પ્રકારે વધી છે, એને બી વધારો કરવા માટે, પ્રોત્સાહન આપવા માટે સ્વદેશી વસ્તુઓ ખરીદવાની થીમ અને ઓપરેશન સિંદૂરની થીમનું એક કોમ્પિટિશન રાખવામાં આવ્યું છે. આ કોમ્પિટિશનમાં દરેક શહેરોમાં મહાનગર દીઠ પહેલું ઇનામ પ્રાપ્ત કરનારને 5 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. બીજા નંબર પર આવનાર સંસ્થાને 3 લાખ રૂપિયાનું ઇનામ અને એ જ રીતે ત્રીજા નંબર પર આવનાર જે સંસ્થા હશે તેને 1.5 લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. દરેક શહેરોમાં આ જ પ્રકારે કમિટી દ્વારા આ મંડપોના નિરીક્ષણ થશે, જેમાં સ્વચ્છતા, આસ્થા, ખાસ કરીને જે આ ડેકોરેશન છે એ થીમ પર આખું નક્કી કરીને આ ઇનામો આપવામાં આવશે. શહેરો સિવાયના આખા રાજ્યમાં આ જ પ્રકારે તમામ જિલ્લાઓની અંદર બી કોમ્પિટિશન નક્કી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં પ્રથમ આવનારને 5 લાખ રૂપિયા, દ્વિતીય આવનારને 3 લાખ રૂપિયા, તૃતીય આવનારને 1.5 લાખ રૂપિયા અને એના સિવાયના.